Hello guys, welcome to back to my new YouTube channel. તો અમારા વિડીયોમાં સ્વાગત છે. અને હાલો, હવે હું પતંગ લઈ આવ્યો ફાઇનલી. અત્યારે રાત છે 13 તારીખની અને જુઓ, આપણે કાના બાંધી જો. કલ્લુભાઈ અમારે બેસી ગયા મોણો કાંઈકથી કાના બાંધી દેખાડો. જો આ ગરંડા દેખાડા જો. આનાથી આપણે કાના બાંધી. જો, આટલી મેં બાંધી નાખી છે. એટલાના મેં કાના બાંધી દીધા છે. જો, આટલી કેટલી બાંધી? ચાર. અને આ પાંચમી છેલ્લી છે. અને આપણે એટલી પતંગ લીધી છે. જો, આ બાંડું તો આ ભાઈનું છે. અને જો આપણે એક આ પીરી લીધી છે અને પાછળ સફેદ આખા થપ્પા જ છે. જો, હું તમને દેખાડી દઉં બે ત્રણ. જો, કારી એક લીધી છે. પછી પાછી આવી ગઈ જો પતંગ. પછી આ બાંડા લીલા અને પછી આ પતંગ પાછી. પતંગો આપણે જાજી લીધી હો. જો, પતંગ અને પાછળ બાંડા અને હજી એક પતંગ જો.
છોકરીઓની.
આ છોકરી અને આ પપોણું વગાડીને દેખાડું.
ના ના.
ના પાડે. હાલો, હજી હું તમને પતંગ દેખાડી દઉં. જો, ફાઇનલી આગી પડી છે. જો, આ પતંગ. હજી આપણે આ હંદાઈના કાના બાંધવાના જ છે. અને એક આ ઠુમકી જો પીરી.
અને 12 વાગે લૂંટવા જવાની પતંગ.
જો. હા.
રાજકોટ ભગતા.
ક્યાં ક્યાં જવાનું લૂંટો?
રાજકોટ થી ભોણાવા સુધી ધોયું જવાનું, જયડા લઈને ઊભે ઊભા.
જયડા લઈને શું કરવા જવાનું?
દોરો વીંટાવી જવાનો પતંગનો.
જો, અને શું કહેવાય કોમેન્ટ કરી નાખજો.
ઠુમકી.
આ જો, આ બાંડા અને આ પાછળ પતંગ ડોરેમોન. અને ઓલું લાવો જ ભાઈ. અને જો આને કલર કયો કહેવાય કઈ ખબર નથી, ગુલાબી હોય ગયો હોય તો.
ગુલાબી છે.
અને હવે ફાઇનલી આપણા કાના બાંધેલી એટલી પતંગો છે. કેટલી? જો, ચાર. હાલો, હવે કાના બાંધવા બેસી જાય. હવે જો કાલુભાઈ તો અમારા બાંધે કઈ સારા માણસ લીધો. હવે એને પાછા તોડીને બાંધવા ન પડે જેવા બાંધજો. હાલો મિત્રો, હવે આપણે કાના બાંધી નાખીને પાપણ અને આમાં દોરો આપણે વીંટવાનો. હા, મોનોકાઈટ. હાલો, હવે આપણે હવે ફાઇનલી હવે આપણે બાંધી નાખી કાના. તમે જોઈજો, હું આ ફોન રાખું, જોઈ લો.
તો હાલો મિત્રો, હવે કાના બાંધી બાંધીને થાકી ગયા છે ને હવે તમે જો, મેં તમને કીધું હતું ઘડી ખમીને કરી ફોન, અને મારા બે ત્રણ મિત્રો આવ્યા હતા મદદ કરવા. એટલે જો આટલા કાના બંધાઈ ગયા ફાઇનલી. જો આટલા બાંધી નાખ્યો. અહીંયા લગન પડી ને જો આવડિયા અહીંયા લગન કાના બંધાઈ ગયા છે એટલી હંધી. અને વૈધી છે કેટલી ખબર? જો એટલી. એટલે મારા અંદાજે 150 પતંગ હતી. 150 પતંગમાં હજી આપણે કાના જ બાંધી. હું થાકી ગયો, હજી મેં ખાધું નથી, કેમ કે પતંગમાં મેં ખાધું નથી હજી. ને હવે જો બાંડા ને એવું સારું સારું મેં કાના બાંધી નાખ્યા, પીરા બાંડા, લીલા બાંડા, બ્લુ. અને આપણા કાળુભાઈ વયા ગયા છે ને હવે એના આવ્યા એનો ભાઈ જો.
તો મિત્રો, મને પહેચાની ગયા. કાના એવા બાંધો કે આપણું કપાય એટલે બચ્ચો રાયડું પાડવો જોઈએ.
હા, અને જો એ શું કરે છે, એ થોડા થોડા દોરા કાઢે છે અને હું સીંડા પાડું એટલે સીધા કાના બાંધીને તૈયાર. હા, બાકાજી કી ફુલ બાકાજી કે ઉડે તો જા.
તો મિત્રો, એ તમે આવતા રહ્યો.
હું તમને દેખાડું બાજુ કેટલા કાના છે જો. હજી હેઠે તો થપ્પા જ છો. તો બાંડા હે મિત્રો, કાંઈ ઘટે નહીં એમ હો મિત્રો, મંગાવી જ લઈજો. જો બાંડા હે, કાંઈ ઘટે નહીં એમ જો હે ને. જો.
અને ખાસ કરીને તમે જેના ગીત સાંભળો અને વિદાય દઈ દીધી એ માણાનું આવી ગયું.
હા.
ખાસ કરીને લીધું છે.
જો. હાલો, હવે આપણે મળીએ ક્યારે?
હવે આપણે મળીએ સીધા સ્વર્ગમાં, સોરી, હવારે મળશું આપણે.
તો હાલો મિત્રો, હવે અમારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો.
સબસ્ક્રાઇબ કરી દેજો.
તો હવે બાય બાય.